સુરતમાં ભાજપના કોર્પોરેટર દારૂના હપ્તા માંગવા ગયા હોવાનો એક કથિત વિડીયો વાયરલ થયો છે, ત્યારે ભાજપના કોર્પોરેટરે આ વાત તદ્દન ખોટી હોવાનું નિવેદન આપ્યું છે. આવો જોઈએ શું છે આખો મામલો. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 28ના કોર્પોરેટર શરદ પાટીલનો એક શંકાસ્પદ વિડીયો વાયરલ થતા ખળભળાટ મચી ગયો છે. એક સોસાયટીમાં શરદ પાટીલ અને તેના સાથીદાર ભૂષણ પાટીલ, એક મહિલા અને બે ત્રણ પુરુષો તેમની પાસે દોડી આવે છે અને આ હપ્તો માંગે છે તેવી બૂમો પાડે છે. ત્યારે વાયરલ વિડીયોમાં કોર્પોરેટર ખુદ મોપેડ પર બેઠા દેખાઈ રહ્યા છે. ભૂષણ પાટીલ નામનો વ્યક્તિ ઝડપથી ચાલતો આવે છે, જેની પાછળ એક મહિલા અને બેથી ત્રણ પુરુષો દોડી રહ્યા છે. મહિલા દ્વારા બૂમો પાડવામાં આવી રહી છે, જેમાં તે કહી રહી છે કે જુઓ, આ હપ્તો માંગે છે. જો કે મોપેડ પર બેઠેલા શરદ પાટીલ તાત્કાલિક ઊભા થઈ અને મહિલા પાસે જતા રહે છે. જો કે આ દારૂનો હપ્તો લેવા આવ્યા હોવાની વાતની ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ સમગ્ર મામલે કોર્પોરેટર શરદ પાટીલે નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે ગઈકાલે એક વિડીયો વાયરલ થયો હતો, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા છે, જેમાં હીરાનગરના રસ્તાનું કામ એજન્ડામાં લેવામાં આવ્યું છે, જેના કારણે હું રાઉન્ડ પર હતો અને હીરાનગરમાં હું લોકોને મળવા ગયો હતો. આ દરમિયાન મારા કાર્યકર્તાઓએ કહ્યું કે અહીં રસ્તા પર આ લોકો દબાણ કરે છે, જેથી આ લોકોને દબાણ ન કરવા માટે મેં મારા માણસને મોકલ્યો હતો. અત્યારે જે દારૂના હપ્તા લેવા માટેની વાત છે તે આ લોકોએ તદ્દન ખોટી રીતે ઉપજાવી કાઢી છે. જો કે વાયરલ વિડીયો બાદ લોકોમાં ઘણી ચર્ચાઓનો દોર શરૂ થયો છે.
જય શ્રી રામ. હું શરદભાઈ પાટીલ, કોર્પોરેટર, વોર્ડ નંબર 28. ગઈકાલે એક વિડીયો વાયરલ થયો છે, પરંતુ વસ્તુસ્થિતિ એની જુદી છે. આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા છે, જેમાં હીરાનગરનું રસ્તાનું કામ લેવામાં આવ્યું છે એજન્ડામાં, અને હું રાઉન્ડ પર હતો અને હીરાનગરના જનતા જનાર્દન અને મારા કાર્યકર્તાને મળવા ગયો હતો. સ્વાભાવિક છે, કાર્યકર્તાઓને અપેક્ષા હોત એક પછી એક કામ કેવા કરે, એટલે એમને બીજું એક કામ કીધું કે સાહેબ, આ રસ્તા પર દબાણ કરે છે અને અમને જવા આવવામાં પણ રસ્તો રહેતો નથી. એટલે હું મારા કાર્યકર્તાને મોકલ્યું અને કીધું કે ભાઈ, એને જઈને કહે કે રસ્તા પર આવું દબાણ ના કરો. પરંતુ એમને આ ખોટી ઉજાગર કરેલી વાત કરી છે, એટલે આ વાહિયાત, તદ્દન વાહિયાત અને ખોટી વાત છે. મેં મારા વિડીયો સાથે એજન્ડાની કોપી પણ આપી છે. ભારત માતા કી જય, જય શ્રી રામ.
Bureau report, S24 News, Surat.